શહેરના ઉંડેરા વિસ્તારમાં આવેલ ઈશાન્યા બ્રિજમાં સામાન્ય બોલાચાલી થતા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મારામારીનો બનાવ બન્યો હતો. શહેરના ઉંડેરા વિસ્તારમાં આવેલ ઈશાન્યા સ્કાય બ્રિજમાં બે યુવાનો વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ થતા છૂટા હાથની મારામારીનો બનાવ બન્યો હતો. આ સમગ્ર બનાવ જવાહરનગર પોલીસ મથકમાં પહોંચતા જ પોલીસે બનાવ સ્થળે આવી પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગીરી છે. હું સ્કાય બ્રિજમાં રહું છું, ઈશાન્યા ઉંડેરા. મેં કમિટી મેમ્બર તરીકે ઝઘડો સોલ્વ કરાવતો હતો. તે બાબતમાં મુકેશભાઈ, ધ્રુવ પરમાર અને ભારતી પરમાર ત્રણેય જણે મને બેઝબોલના ફટકા અને હાથમાંથી કડા લઈને મને મારેલ છે અને પાછળના ભાગે સ્ક્રેચીસ આવેલ છે.